પહેલા નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરમ દિવસના રોજ ઈદે મિલાદુન નબી જે છે તે ઈદે મિલાદુન નબીનો જે પર્વ હોય ત્યારે ઈદે મિલાદુન નબીના પર્વને ધ્યાને લેતા આજરોજ શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર જે છે તેઓ ખાસ કરીને તાંદલજા વિસ્તારમાં પહોંચ્યા છે. આ ગફ્ફાર પાર્કનો વિસ્તાર છે, ગફ્ફાર પાર્ક સોસાયટીમાં જવાનો વિસ્તાર છે અને અહીંયાથી જુલુસની શરૂઆત થતી હોય છે અને જુલુસનું જે ફ્લેગ ઓફ છે તે કરવામાં આવતું હોય છે. ત્યારે ખાસ કરીને અહીંયા સમગ્ર ગુજરાતના વિવિધ શહેરોમાંથી લોકો ખાસ કરીને અહીંયા આ જુલુસમાં જોડાવા માટે લોકો આવતા હોય છે. ત્યારે આજ રોજ જે અધિકારીઓ જે છે, ડીસીપી, એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના જે અધિકારીઓની meeting J P road police station ખાતે મળી હતી અને ત્યાં જે ઈદે મિલાદુન નબીનો પર્વ હોય ત્યારે તે નિમિત્તે કયા પ્રકારનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને કયા પ્રકારનું રૂટ રહેશે તે વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અને ત્યારબાદ જે ખાસ કરીને તાંદલજા વિસ્તારના જે અગ્રણીઓ જે છે, જે શાંતિ સમિતિના જે લોકો છે તેઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી હતી અને ચર્ચા ઈદે મિલાદુન નબીના જે જુલુસ નીકળવાનું છે તે રૂટ અંગેની જે ચર્ચા છે તે ચર્ચા પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી હતી. અને આ ગફ્ફાર પાર્ક છે, તાંદલજા વિસ્તારનો ગફ્ફાર પાર્ક છે અને અહીંયાથી જુલુસને ફ્લેગ ઓફ કરવામાં આવતું હોય છે અને જુલુસની શરૂઆત અહીંયાથી થતી હોય છે અને સમગ્ર તાંદલજા વિસ્તારની જે પબ્લિક જે છે, તાંદલજા વિસ્તારના જે લોકો છે તે ખાસ કરીને આ જુલુસમાં જોડાતા હોય છે. અને આ જે રૂટ જે રૂટ છે અહીંયાથી, આ રૂટ છે અહીંયાથી નીકળીને આ જે રૂટ છે અહીંયાથી જ્યારે જુલુસ છે તે જુલુસ અહીંયાથી નીકળતું હોય છે અને જુલુસ રાજીવ ટાવર પહોંચતું હોય છે અને રાજીવ ટાવરથી પરત ફરીને જુલુસની ફરી રાજીવ ટાવર જે છે તે સમાપ્ત આ જુલુસ થતું હોય છે. ઈદે મિલાદુન નબીનું હજારોની અને લાખોની સંખ્યામાં લોકો અહીંયા આ જુલુસમાં જોડાતા હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે જુલુસ પરમ દિવસે નીકળવાનું હોય અને ત્યારબાદ ગણેશ વિસર્જન હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તો પોલીસ વિભાગ દ્વારા ગોઠવવામાં આવતો જ હોય છે. ત્યારે હવે અહીંયા જ્યારે આવતીકાલ આવતીકાલનો દિવસ છોડી એટલે કે પરમ દિવસે સોમવારના રોજ ઈદે મિલાદુન નબી હોય ત્યારે ઈદે મિલાદુન નબીના દિવસે હજારોની લાખો સંખ્યામાં લોકો અહીંયા આ તાંદલજા વિસ્તારમાં ખાસ કરીને આ જુલુસમાં જોડાવા માટે આવતા હોય છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કયા પ્રકારનો રૂટ રહેશે અને કયા પ્રકારની પોલીસ વ્યવસ્થા રહેશે, પોલીસ કયા પ્રકારની તૈનાત કરવામાં આવશે તે તમામે તમામ મુદ્દાઓ પર ડીસીપી અભય સોની સાથે અન્ય જે જૈન સાહેબ છે ડીસીપી તેઓની ઉપસ્થિતિમાં અને જે એસીપી છે એવી કાટકડ એસીપી સહિત અને વિવિધ પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો જે છે તેઓની ઉપસ્થિતિમાં અહીંયા આ જે મિટિંગ છે તે મિટિંગ પોલીસ સ્ટેશન ખાતે યોજાઈ હતી અને કયા કયા પ્રકારની જે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે તે વિશે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનું જે તંત્ર છે, પોલીસ વિભાગ જે છે તે સજ્જ હોતું જ હોય છે. ત્યારે આ પરમ દિવસના રોજ જ્યારે ઈદે મિલાદુન નબીનો તહેવાર હોય, ઈદે મિલાદુન નબીનો પર્વ હોય ત્યારે ખાસ કરીને અહીંયા પોલીસ કમિશનર નરસિંહા કોમાર જે છે તેઓ અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તેઓએ સ્થળ વિઝિટ કરી હતી. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.
बारिश आती रहेगी, एक दो दिन सब काटते हैं, नहीं भी गिर सकती है, गिर भी सकती है। बाद में आते हैं, ठीक है।
સર,
આજે ઝોન ટુ વિસ્તારમાં ખાસ કરીને જેપી રોડ, ગોત્રી, અટલાદરા, અકોટા આ બધા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં જે સોળમી તારીખે ઈદની ઉજવણી છે અને સાત તારીખથી સત્તર તારીખ સુધી ચાલનાર જે ગણેશ ચતુર્થીના ઉજવણી છે, આ બંને તહેવારોના અનુસંધાને કરવાની થતી સુરક્ષા વ્યવસ્થા અંગેની સમીક્ષા માટે આપણે અહીંયા બેઠા હતા. તો ડીસીપી, બંને ડિવિઝનના આસિસ્ટન્ટ કમિશનરો અને તમામ થાણા અમલદારો પણ મિટિંગમાં ઉપસ્થિત હતા. આપણે તમે જાણો છો કે સાતથી સત્તર સુધીના ગણેશ ચતુર્થીના અનુસંધાને આપણે સમગ્ર વડોદરા શહેર પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ તૈનાત છે અને સાથે સાથે બહારથી આવેલા ડીસીપી કક્ષાના અધિકારીઓ, ડીવાયએસપી, ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો, છસોથી વધારે અધિકારીઓ પણ આમાં સામેલ છે. તો આ વિસ્તારમાં ખાસ કરીને જે વિસ્તારમાંથી જુલુસ નીકળનાર છે આના અનુસંધાને આપણે વિગતવારની ચર્ચા કરી છે અને કેટલાક સંવેદનશીલતાને ધ્યાને રાખીને કયો કયો જગ્યાએ ફિક્સ્ડ પોઈન્ટ મૂકવા, ડીપ પોઈન્ટ મૂકવા, ધાબા પોઈન્ટો મૂકવા અને કયો કયો આયોજક આયોજકો સાથે કેવી રીતે સંકલન કરવી, આ અંગેનો આપણા વ્યૂહાત્મક ડિપ્લોયમેન્ટ અંગેની ચર્ચાઓ કરી છે. સાથે સાથે આપણે ગણેશ વિસર્જનની જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે, તો આપણે આ વખતે બાયલી ખાતે આપણા અટલાદરા, ગોત્રી વિસ્તારના કેટલાક ગણેશો જઈ શકે નજીકમાં, તે માટે પણ આપણે એક આર્ટિફિશિયલ પોન્ડનું પણ કાર્યરત કરી છે. તો વડોદરા ગ્રામ્ય પોલીસ અને શહેર પોલીસ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મદદથી આપણે આ આર્ટિફિશિયલ પોન્ડને એક્ટિવેટ કરી છે, ત્યાં પણ વિસર્જન થનાર છે. તો આપણે જુદા જુદા પંડાલોની સુરક્ષા, તે પછી નિર્ગમન વખતે અને એમના જો ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન અને વિસર્જનના સ્થળે કયો પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવાનું રહે, કયો કયો સંવેદનશીલતા સંબંધિત મુદ્દાઓ છે, આ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી થાણા અમલદારો, એસીપી, ડીસીપીને જે કંઈ સૂચનાઓની જરૂર હતી સૂચના આપી છે, તે મુજબના આપણા તૈયારીઓ પણ કરી રહ્યા છે. તો આજની બેઠકના અંતે તમામ અધિકારીઓ વિશ્વાસ વ્યક્ત કરી છે કે ચૌદ, પંદર, સોળ, સત્તર સુધીના તમામ ગણેશ તહેવાર સંબંધિત સુરક્ષા અને ઈદે મિલાદની જે સુરક્ષા છે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ તૈયારીઓ કરી છે. આભાર.
કયા પ્રકારનો રૂટ રહેશે? પોલીસ કમિશનર સ્થળ મુલાકાતે આવ્યા હતા, શું ચર્ચા કરવામાં?
હા, સૌથી પહેલાં આપણે રૂટની વાત કરીએ તો રૂટ આપણો ગફ્ફાર પાર્કથી ફ્લેગ માર્ચ આપીને શરૂ કરીએ છીએ અને સહકારનગર થઈ અને મનીષા પાછા પત્રકાર અહીંયા પૂરો થાય છે. અને અત્યારે જેપી પોલીસ સ્ટેશનમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ મુલાકાતે આવ્યા હતા અને જુલુસમાં જે રૂટ છે એ રૂટનું પૂરેપૂરું નિરીક્ષણ કર્યું અને સાથે સાથે સેન્ટર કમિટીના સભ્યો સાથે બી એમને ચર્ચા વિચારણા કરી અને અમને આશ્વાસન આપ્યું છે કે પૂરેપૂરો બંદોબસ્ત સાથે આ જુલુસ સારી રીતે પતી જાય એવી એમને અમને સૂચનો બી આપ્યા છે.
અને શું જુલુસ કેટલા વાગે નીકળશે અને કેટલા વાગે સમાપ્ત કરવાનું?
જુલુસ ગફ્ફાર પાર્કેથી નવ વાગ્યાથી શરૂ થશે અને ગફ્ફાર પાર્કથી નીકળી પત્રકાર સહકારનગર થઈ મનીષા થઈને પરત થશે. અમે ના, ડીજે પર કોઈ પાબંદ નથી.
ડીજે પર કોઈ પાબંદીઓ?
આમ પણ વર્ષોથી જુલુસમાં કોઈ ડીજે હોતા નથી અને સ્ટેજ પર ડીજે વાગતા હોય છે. એમાં નાત શરીફ છે અને કોઈક એનાઉન્સ માટેના ઉપયોગ માટે આ ડીજે વાગતા હોય છે.
શું કહેશો વિસ્તારના લોકોને, જુલુસ જે ટાઈમે નીકળવાનું છે, કોઈ ટાઈમ નક્કી કરવામાં આવ્યો હતો?
હા, આપણો ફિક્સ ટાઈમ હોય છે દર વર્ષે કે સવારે નવ વાગ્યાથી ફ્લેગ માર્ચ કરી અને જુલુસ શરૂ થાય છે અને એક વાગ્યે અહીંયા પત્રકાર પૂરો થાય છે. એના પછી જોહરની નમાજ બાદ દરેક મસ્જિદોમાં બાલ મુબારકની જ્યારત કરવામાં આવતી હોય છે. એમાં તમામ લોકો જ્યારતમાં હાજરી આપતા હોય છે.
જુલુસનો રૂટ તાંદલજાથી રાજીવ ટાવરનો, આ વખતે મનીષા.
ના, મનીષા સુધીનો છે, મનીષા સુધીનો. મારું નામ ગુલામભાઈ વાડીવાલા.